સમાજના ઘરે આજે મને બાજરાનો રોટલો ને કઢી ખવડાવી. અહીં હશે ભાઈ હોય તો કદાચ ઓગળી ઊંચી કરો હોય હોય તો બેઠા. હા, પેલા બેન જો બેઠો, એના છોકરા ત્રણ, અને મને સરસ મજાનું મારા હોમે બેહીને ખવડાવ્યું. હો બાપુ, કે આ ખાવા, આ કેટલું જોઈએ છે, આમ ઠોઈ ઠોઈને ખવડાવ્યું. મેં કહ્યું મારે ભજન ગાવાનું છે, માપનું ખાય તો એને ખવડાય. એક રોટલો તો ખવડાવી જ દીધો જમાઈને. પણ અહીં વ્યવસ્થા છે તો કોણ પૂછશે? એક જૂનું ભજન હતું, એ સોનાની ગાદીએ ધર્મરાજા બેઠા, જીવડાનો લેખો માગે રે. બોમ્બેથી અમારા મહેમાનો આવ્યા છે, એમને તાળીઓથી વધાવો. ભજનાનંદી છે શ્રીકાંતભાઈ, મુંબઈ રહે છે, તો ભજનનો પ્રેમી આત્મા છે, એને તાળીઓથી ફરી વધાવીએ. પછી આ ભજનમાં બીજી પંક્તિ છે, લેખો લેવો હોય તો પછી મારો લેજો, પણ આ જીવને તરસ્યો લાગી છે, વ્યવસ્થા છે. સોનાની ગાદીએ ધર્મરાજો બેઠા ને જીવડાનો લેખો માગ. પછી કે લેખો લેવો, લેખો લેવો એટલે ઇન્ટરવ્યુ લેવાય. એને વ્યવસ્થિત પૂછવામાં આવ્યું કે હું કર્યું? 60 વર્ષ તને મોકલ્યો તો વગર પૈસે, આ વિઝા લેવી હોય ને વિદેશમાં જવું હોય ને તો પૈસા ભરવા પડશે. એ જો હરખું પડ્યું તો પડ્યું, નકર જતા હંગાથી ઉતર્યું ને જેલમાં. વિદેશના ઘણા બધા હવા દેવા છે ને ભૂકા કાઢી નાખે એવા, પણ એમાં તમારો પૈસો ખર્ચો થાય, તમને આવવાનો કોઈ પૈસો ખર્ચો થયો નથી. માવતરની કૃપા, એના કારણે આ મનુષ્યનો દેહ મળ્યો. કોઈ આમાં ખર્ચ પાણી થયું નથી. ઈશ્વરની કૃપાથી આપણે અહીં આવ્યા છીએ. કોઈ 60 વર્ષ જીવ્યું, કોઈ 70 વર્ષ રહ્યું, કોઈ 80 વર્ષ રહ્યું. અમુક લોકોને ફરી દાઢો ફૂટી, 100 વર્ષ ઉપર નીકળી ગયું કે બાપાની વાત નથી થાય કે 108 વર્ષ થઈ ગયો. પછી પૂછે બાપા શું કર્યું? કે કશું નહીં, ઓટલા બેહીને ફો મારવા સિવાય કશા ધંધા જ નહીં કર્યા. આ બાપાને તમે હરિદ્વાર જઈને એનો આટકો પાણી પધરાઈને મંત્ર બોલો તો બાપાનો મોક્ષ થાય? ના થાય. વગ વગ પાછો જાવ, નાગ થાય. મોક્ષ લેવો હોય ને તો અમારા જેસંગ બાપાનું એક પુસ્તક હતું, એ પુસ્તકમાં એનું હેડિંગ છે તત્કાળ મોક્ષ. આત્મજ્ઞાનનું લેવલ છે. તમને તમારા સદગુરુ મહારાજ તમારા તત્વની ઓળખાણ કરાવે એટલે મોક્ષ જીવતો, મર્યા પછી નહીં. સોનાની ગાદીએ ધર્મરાજો બેઠા ને જીવડાનો લેખો માગ. પણ પુણ્ય અને પાપનું જે ભાથું છે ને એ અહીં ભરવાનું છે. બે જ વસ્તુ તમારી છે, બીજું કશું આપણું નથી. ઓયનું અહીં ચાવીઓ રાખી હોય ને, હાવ રાબ નથી પીવાતી, એવો મોણા હોય અમુક રાબ પાવી પડે, પણ ચાવીઓનો હાથ ઓમ જ હોય.
એટલે આમાં ચાવીઓ રીઢી મેલ દે ને સોરોની વહુ હોનાર કે ના, હજુ મારો હા છે તો હું ચાવીઓ ના મળે. આ રાજકારણી તમે જુઓ ને, ઊભું ખાટલામાંથી ના થાય તો કે હજુ એક છૂટની લડી લેવી. અરે હોઈ જાય યાર, બીજાને લડવા દે. કોઈ મેચ નથી થતું ને તમારે કોઈ પકડવાનું. એક વખત મને ફોન આવ્યો બીજા દન કે કને કહેતા હતા યાર ઓડિયન્સમાંથી. મેં કીધું જનરલ વાત હતી, તો કે તમે ઓગળી કરીને કહેતા હતા, હું જ બેઠો હતો. મેં માથે લઈને ફરવું તને નથી કીધું ભાઈ. પણ મમતાઓ ને મુમત બધી મૂકતા જવું. જેમ જેમ આપણો સમય વીતતો જાય છે એમ હરિભજનમાં જોડાવું. એક મોણસમાં જ પ્રોબ્લેમ છે. લેબોડી છે ને એ કાચી હોય ને તો કડવી હોય લેંબોડી, અને પાકી થાય પછી મીઠી થઈ જાય. કેરી કાચી હોય એટલે ખાટી અને પછી પાકી થાય એટલે મીઠી થાય. મોણસ જ એવું છે, જેમ પાકતું જાય એમ ખટાશ પકડે. મોણસમાં તમે જુઓ જેમ રીઢું થાય જેમ ગયડું થાય એટલે એટલી ચૂથ કરે. ઓહો હો હો. હવે મુમત મૂકવી જોઈએ. તમને નહીં કહેતો હો, આ ગોમની વાત નહીં, પણ મુમત મૂકી અને સંતોએ કીધું ને, મા ગંગા સતી થઈ ગયા સૌરાષ્ટ્રમાં. એમનું ગામનું નામ છે સમઢિયાળા. ગંગા સતી ને પાનબાઈ બંને વચ્ચેના ભજન છે. મેરુ ડગે પણ જેના મનડા ન ડગે પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. આખું બ્રહ્માંડ તૂટી જાય પણ મન ડગવું જોઈએ. હા, એવી ભક્તિ છે. શ્રાવણમાં ભગત અને ભાદરવામાં ગેરણીઓ તોડે કે લેવું પડે. એટલે શ્રાવણ પૂરતી જ ભક્તિ, 12 મહિનામાં એક જ મહિનો ભક્તિ. અમુક આ દશામાં વ્રત આવે ને તો 9 દાડા એવી ભક્તોણીઓ તૈયાર થઈને લટ્યો જ નહીં પહોંચતી. ભક્તિ ભક્તિ બીજી વાત નહીં. ઘરમાં તમે જુઓ તો ઓઢણીના ઘંટડીઓ વાગતી હોય ને કેળોના તો ઢગલા થઈ ગયા હોય. અને છેલ્લા દાડા આવડી મોટી ટીવી લાવવાની, ઉછીની ધધૂર ઉપડી જાય ને એવા 3 પિક્ચર લાવવાનો અને જાગરણ કરવાનું. અને પછી એ હોઢણી લઈ અને ભેહોય પોણી ના પીવું ને એવા પોણી જઈને દકડવાની કે 11 મહિનાને એક વિધને પાછો વળજો, જય ગુરુ મહારાજ. એટલે આવી ભક્તિ ના હોય. ભક્તિ અવિરત છે, કાયમ છે. 365 દાડા તમારા જીવનની અંદર ભક્તિ આગા પાછી થવી જોઈએ નહીં તો ભક્તિ પ્રમાણ આપો. એવું ભક્તિનું પ્રતાપ છે. આ મહાપુરુષો એટલે તો દેવાયત પંડિતે એમના ભજનોમાં લખ્યું છે કે કડીકાળ આવે ને એટલે તમારું ટ્રસ્ટ, તમારો વિશ્વાસ આગો પાછો થવો જોઈએ નહીં, એ ભવસાગર તરી જશે. નકર કળિયુગમાં દેવાયત પંડિત સાંભળો છો ને?